ખાતરની અછતને લઈ રાજ્યભરના ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે ખાતરના મુદ્દે સુરત જિલ્લા કોંગ્રેસે પણ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું. ખાતરની અછતના મુદ્દે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરીની અધ્યક્ષતામાં માંડવીમાં સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અલગ અલગ બેનર, પોસ્ટર સાથે થાળી વગાડી અને ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ મામલતદાર કચેરી સુધી રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આનંદ ચૌધરીએ આરોપ લગાવતા કહ્યું કે વહેલી સવારથી જ મોડી સાંજ સુધી લાઇનમાં ઊભા રહ્યા છતાં પણ ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું. ખાતરની કાળાબજારી થતી હોવાનો પણ આરોપ લગાવ્યો. તો કૃત્રિમ અછત દૂર કરવાની અને ખાતરના ભાવમાં થયેલા વધારાને પરત ખેંચવાની કોંગ્રેસે માંગ કરી છે.
સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સમયસર ખેડૂતોને ખાતર મળતું નથી અને હાલ ડાંગરની સિઝન છે, શેરડીની સિઝન છે અને એમાં મહત્તમ પ્રમાણમાં યુરિયા, ડીએપી, પોટાશની જરૂરિયાત છે, પરંતુ સરકાર રાતના એને વિચાર આવે અને ભાવ વધારી દે છે. હાલમાં એકસો ત્રીસ રૂપિયા ડીએપીમાં વધારી દીધા છે બે બે દિવસમાં એનપીકેમાંથી, એટલે ખેડૂતોને પડતા પર પાટવું પડે છે. એક બાજુ ખાતર મળતું નથી, એક બાજુ પોષણક્ષમ ભાવો મળતા નથી અને સમયસર પણ ખાતર મળતું નથી. એટલા માટે આ સરકારને ઢંઢોળવાનો પ્રયાસ છે, નિંદ્રામાંથી જાગો અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, પ્રમાણમાં યુરિયા મળે, ખાતર મળે અને ખેડૂત એનું જીવન ટકી રહે એટલા માટેનો આ કાર્યક્રમ છે.